Bharuch A ડિવિઝન પોલીસે મઢુલી સર્કલ નજીકથી ટ્રાફિકને અડચણરૂપ 300થી વધુ બાઇક ડિટેઇન કર્યા હતા. ભરૂચથી દહેજને જોડતા રોડ ઉપર મઢુલી સર્કલ પાસે વાહન ચાલકો દ્વારા બાઇક મુખ્ય માર્ગને અડીને જ પાર્ક કરી દેવામાં આવે છે. તો દહેજ ઔદ્યોગિક વસાહતમાં નોકરી અર્થે જતા નોકરિયાત વર્ગ મઢુલી સરકાર નજીક જ બાઇક પાર્ક કરી બસમાં બેસી ઉદ્યોગોમાં જાય છે, જેના પગલે મઢુલી સર્કલ અને આસપાસના વિસ્તારોમાં ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે, જેના આધારે પોલીસે ટ્રાફિકને અડચણરૂપ 300થી વધુ બાઇક ડિટેન કર્યા હતા.
અહીંયા અમારા ઘરની સામે ગેરકાયદેસર બહુ જ પાર્કિંગ વધી ગયું છે અને એમાં સ્કૂટરો અને દહેજ નોકરી કરતા નોકરિયાત વર્ગ સવાર સાંજ સ્કૂટરો મૂકીને જાય છે. રાતના 12 વાગે પણ સ્કૂટરો લેવા આવે છે, જેનો અમને અવાજનો પ્રદૂષણ થાય છે. બીજી એક વાત કે અમારી લાઇનમાં અહીં બચપન સ્કૂલ આવેલી છે, જેમાં નાના નાના છોકરાઓ ભણે છે. તો એ ટાઈમે સ્કૂલ છૂટે અથવા સ્કૂલ આવે ત્યારે એટલો બધો ટ્રાફિક થઈ જાય છે કે સામ સામે ગાડી કાઢવી પણ મુશ્કેલ થઈ જાય છે. આગળ પણ અમે અહીંના જે સ્કૂટર પાર્કિંગ કરી જાય છે એમને કીધું તો પણ એ લોકો માનતા નહોતા. અંતે અમારે પોલીસને કમ્પ્લેન કરવી પડી અને પોલીસના સાથથી, ગ્રામ પંચાયતના સાથથી અને બીજા અમારા સાથીદારોના સાથથી આજે અમે એની અગેન્સ્ટમાં કાર્યવાહી કરી રહી છે.